કામગીરી શરૂ કરવામાં આવી છે. કચ્છના દસે તાલુકાઓમાંથી બે તાલુકામાં બે શાળાઓને મળી મંજૂરી. કચ્છ જિલ્લામાં 1017 મહેકમ સામે 437 જ્ઞાન સહાયક નિમણૂકોની કરવામાં આવી છે. 233 જેટલા શિક્ષકોની જગ્યા ખાલી રહે છે, જે નવા સત્રની અંદર સરકારની સૂચના મુજબ રિન્યૂ અથવા તો ભરતી કરી દેવામાં આવશે. તેમજ ગ્રાન્ટેડ શાળાઓમાં 183 સામે 140 શિક્ષકોની ઘટ છે, જે પણ ઝડપભેર પૂર્ણ કરવામાં આવશે. કચ્છ જિલ્લાના દસે દસ તાલુકામાં 30થી લઈને 35 શાળાઓનું સર્વે કરી દેવામાં આવ્યું છે, જેમાં ભચાઉ તાલુકાના કુંભારડી અને માંડવી તાલુકાના વાંઢ ગામે નવી શાળાની મંજૂરી મળી ગઈ છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે જણાવ્યું હતું.
અને આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, એના અંદર સરકારીના અંદર આપણે ટોટલ 1017ના મહેકમ સામે આપણે લગભગ 437 જેટલા જ્ઞાન સહાયકોની નિમણૂક કરી છે અને જ્ઞાન સહાયકની નિમણૂક કર્યા પછી લગભગ 233 જેટલા શિક્ષકોની ખાલી જગ્યા રહે છે. એ પણ નવા સત્રના અંદર એ જ્ઞાન સહાયક રિન્યૂ કરવામાં અથવા તો ત્યાં રાજ્ય સરકાર તરફથી જે સૂચના મળશે એ રીતે જ્ઞાન સહાયકની ભરતી કરી અને એમાં પૂર્ણ કરવામાં આવશે. ખાસ કરીને ગ્રાન્ટેડની વાત કરીએ તો ગ્રાન્ટેડના અંદર પણ લગભગ આપણે 183 ઉપરાંત જ્ઞાન સહાયકોની નિમણૂક કરી છે અને એ સિવાય આપણા ત્યાં 140 જેટલા શિક્ષકોની ગ્રાન્ટેડમાં ઘટ રહે છે. એ ઘટ પણ આપણે જ્ઞાન સહાયકને રિન્યૂ કરી અને નવા જ્ઞાન સહાયકની ભરતી કરી અને આપણે પૂર્ણ કરીશું. એટલે ખાસ કરીને શિક્ષકોના અંદર આપણે નવા સત્રથી શિક્ષકો આપણને મળી રહેશે એવી આશા છે આપણને.
કચ્છ જિલ્લામાં નવા સત્રથી કેટલી માધ્યમિક શાળાઓ નવી શરૂ થવાની ગણતરી છે અને કયા વિસ્તારમાં શરૂ થશે?
એટલે આપણે ટોટલ 30થી 35, એટલે આપણે ટોટલ 30થી 35 શાળાઓનો સર્વે કરી અને રાજકક્ષાએ મોકલેલો છે. એટલે દસે દસ તાલુકાના અંદર એમાંથી આપણી શાળાઓ મંજૂર થશે. પ્રથમ તબક્કાના અંદર આપણી બે શાળાઓ મંજૂર થઈ છે. ભચાઉ તાલુકાના અંદર કુંભારડી અને માંડવી તાલુકાના અંદર વાંઢની હમણાં જ મંજૂરી મળી છે અને બાકીની શાળાઓની મંજૂરીની પ્રક્રિયા એ ચાલુમાં છે. કદાચ નવા સત્રથી આપણને મંજૂરી મળશે.